નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, છાતીમાં દુખાવો થતાં સ્કૂલમાં જ 8 વર્ષની વિદ્યાર્થીનું મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમદાવાદથી મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, અમદાવાદની જેબર સ્કૂલમાં 8 વર્ષની વિદ્યાર્થીનું મોત થયું છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ વિદ્યાર્થીની ધોરણ 3માં અભ્યાસ કરતી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ આ વિદ્યાર્થીને સીડી ચડતી વખતે છાતીમાં દુખાવો થયો હતો અને આ પછી તે લોબીની ચેર પર બેસી અને પછી થોડીક વારમાં ઢળી પડી હતી. જો કે હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરાઈ હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ મામલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.